ગોકુળ પહોંચી ગયા છે. ધીમે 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 રાત મંડી થવા અને બરોબર સમય જતા કયો દિવસ છે આ મને તમને બધાને ખબર છે. શ્રાવણ મહિનાની શરૂઆત થઈ. ભગવાન પોતે માં દેવકીજીના ગર્ભની અંદર પ્રગટ થવાની તૈયારી. દિવસો જવા લાગ્યા, મહિના જવા લાગ્યા અને લખાય છે, એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, છઠ ગઈ, સાતમ ગઈ, આઠમ ગઈ, નોમ ગઈ, દસમ ગઈ, અગિયારસ ગઈ, દ્વાદશી ગઈ, ત્રયોદશી ગઈ, ચતુર્દશી ગઈ અને પૂર્ણિમા આવી. અને હવે અંધારિયાની ધીમે ધીમે શરૂઆત થાય અને અંધારિયાની તિથિ સૂરજનારાયણ ભગવાન એ ધીમે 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 સૂરજનારાયણ ભગવાન દિવસો મીંડા બદલવા અને ચંદ્રનારાયણ ભગવાન આ પૂર્ણિમા પૂર્ણતા નહીં આરે. અને હવે ધીમે ધીમે ચંદ્ર ભગવાન કળા ઘટાડવા માંડ્યા અને વદ પખવાડિયાની શરૂઆત થઈ અને વદ પખવાડિયાના દિવસો મીંડા જવા કઈ રીતે? એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, છઠ ગઈ, સાતમ ગઈ અને વર્ણન કર્યું શ્રાવણ વદિયા ઠમકી રેન સોહામણી સોહામણી, શ્રાવણ વદિયા
ઠમકી રે સોહામણી સોહામણી,
અરે આનંદ મંગલ ગાયે સબ જગ કામિની કામિની,
આનંદ મંગલ ગાયે સબ જગ કામિની કામિની.
કાલી કામલિયા ઓ કાલી કાલી કામલિયા, બંસી બજાતે આયે, નયન નચાતે આયે, મેરે ઘર આયે, છમ છમ
બાજે ઘૂઘરિયા સબ દિખલાए કાના, મેરે ઘર આએ કાના, મેરે ઘર આએ,
ઓ મેરે ઘર આયે કાના, મેરે ઘર આયે,
મેરે ઘર આએ કાના, મેરે ઘર
આયે, મેરે ઘર આયે કાના, મેરે ઘર. બરોબર અષ્ટમીનો દિવસ, અષ્ટમીનો દિવસ ધીમે ધીમે અસ્ત થયો અને અષ્ટમીના મધ્યરાત્રિનો ચંદ્ર આછું આછું અંજવાળું અને ચારે બાજુ વીજળીઓના કડાકા ભડાકા થાય અને વરસાદ ગાંડો ઘેલો બની અને આજ મથુરા નગરી પર જ્યારે તાંડવ થતું હોય એવી રીતે વરસાદ પાગલ બની અને મથુરા નગરીને ધમરોળવા લાગ્યો છે. વીજળીઓના કડાકા ભડાકા, ચારે બાજુ વાતાવરણ તંગ બન્યું અને એવામાં માં દેવકીજીના કારાવાસની અંદર દિવ્ય પ્રકાશ પડ્યો. માં પાછળ ફરી પગે લાગી અને કનૈયાની સ્તુતિ કરી છે.
અને ધીમે ધીમે સ્તુતિ કરતા દેવકીજી ભાન ભૂલ્યા, દેવકીજીને ઊંઘાઈ ગયો. વસુદેવજીએ કનૈયાને ટોપલામાં લીધો અને હવે વસુદેવજી એની ગળાની બેડીઓ ખુલ્લી, પગની બેડીઓ ખુલ્લી, હાથની બેડીઓ ખુલ્લી, શરીરની એક એક બેડીઓ ખુલવા લાગી અને ધીમે ધીમે વસુદેવજી ટોપલામાં લઈ અને કનૈયાને લઈને હવે હાલવા લાગ્યા. પણ લખ્યું છે શું? લઈને ચાલ્યા વસુદેવ અપના લાલ ને રે, લઈને ચાલ્યા
વસુદેવ અપના લાલ ને રે,
હે અપના લાલ ને રે, ગોપાલ ને રે,
અપના લાલ ને રે, ગોપાલ ને રે,
ઓ અપના લાલ ને રે, ગોપાલ ને રે,
અપના લાલ ને રે, ગોપાલ ને રે.
ઓ લઈને ચાલ્યા વસુદેવ અપના લાલ ને રે,
લઈને ચાલ્યા વસુદેવ અપના લાલ ને રે.
ટોપલામાં કનૈયાને મૂક્યો અને ધીમે ધીમે વસુદેવજી જ્યાં એક એક જેલના દરવાજા પાસે ભોગે ત્યાં તો એક એક જેલના દરવાજા મીંડા ખુલવા, એક એક જેલના આગળિયા મીંડા ખુલવા. અને ભગવાને કેવી માયા કરી ખબર? સૈનિકો બધા હોઈ ગયા, બધા સૈનિકોને એક સાથે ઊંઘ આવી. તો આ ભગવાન છે, ભગવાન છે ને ધારે કરે. આપણે ગાઈએ ને, કરી તો જુઓ કોઈ, કરી તો જુઓ મારો વાલો કરે એમ, કરી તો જુઓ, કરી તો જુઓ કોઈ, કરી તો જુઓ મારો લાલો કરે એમ, કરી તો જુઓ. એક એક આંગળીયા ખુલ્યા, કંસના બધા સૈનિકો સૂતા અને વસુદેવજી ધીમે ધીમે કનૈયાને લઈ અને ફરીવાર આગળ આગળ વધતા જાય. પણ એટલી વાતાવરણમાં ભયંકર વીજળીઓના કડાકા ભડાકા થાય, ચારે બાજુ વાતાવરણ મગ્ન બન્યું છે. પણ વસુદેવજીને ખબર છે મારા માથા ઉપર જગતનો નાથ છે, મારે કાંઈ તકલીફ નહીં પડે. હરખાતા હરખાતા ધીમે ધીમે વસુદેવજી આગળ વધે. ઓ લઈને ચાલ્યા વસુદેવ અપના લાલ ને રે, લઈને ચાલ્યા
વસુદેવ અપના લાલ ને રે.
હવે વસુદેવજી ઉભા રહી ગયા, કારણ સામે જોયું ને ત્યાં તો યમુનાજીનો ભાગ ભૂલી ગયા. કારણ વર્ણન કર્યું, બે કાંઠે યમુના છલકાણા, ઓ બે કાંઠે યમુના છલકાણા, અને વાસુદેવ એવા મનમાં મુંજાણા, યમુનાજીમાં યમુનાજીમાં પાયલી પખાળે, મારો શ્યામ શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે રે શ્યામ
આવીને મારી મટુકી ફોડે.
ગમર ગમર મારા વલોણા ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
અરે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ભગવાન કૃષ્ણ પરમાત્મા જ્યાં વસુદેવજી મહારાજ લઈને હાલવા માંડ્યા તો પાણી ધીમે ધીમે વસુદેવજીના ગોઠણ સમાન આવ્યું. થોડુંક આગળ વધ્યા, પાણી કડ સમાન. એથી આગળ વધ્યા, પાણી છાતી સમાણું થયું. અને હવે વસુદેવજી મૂંઝાણા. ત્યાં સુધી નહોતા મૂંઝાણા, પણ જ્યાં પાણી એ ગળા સુધી પહોંચ્યું અને વસુદેવજી મૂંઝાણા, હવે કયો રસ્તો લેવો? કારણ બે કાંઠે યમુના છલકાણા, પછી વાસુદેવ લખ્યું છે, બે કાંઠે યમુના છલકાણા, બે કાંઠે યમુના છલકાણા, ત્યારે વાસુદેવ એવા મનમાં મૂંઝાણા. ત્યારે યમુનાજીમાં યમુનાજીમાં પાયલી પખાળે, મારો શ્યામ શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે
શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ગમર ગમર મારા વલોણા ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
અરે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
તો યમુનાજી આજ કેમ તોફાને ચડ્યા હતા?